હેલો મિત્રો, જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો બધા ભાઈ? મજામાં? જે આપણે ભાઈ બનાવે, આપણે દરિયે જવું ફરવા. આ આવ્યા. શું છે હાંગા ભાઈ, મજામાં?
મજા મજા હો ભાઈ દેવરાજ.
હાલો જઈએ આપણે.
હાલો.
હવે ભાગ્ય હોન્ડા લઈને. જ્યાં અહીં પાણી ભર્યું હતું પણ બધું ઓકી ગયો, સુકાઈ ગયું.
હા,
આવો રસ્તામાં હબાવ.
બહુ આ રહ્યું જો, આ ખરગોશી ભર્યું.
એ એટલું તો હોય જ, બાકી તો હબાવ એટલે એમ ક્યાં કરે. અહીંથી નીકળાતું ક્યાં, કડી કડી પાણી. અમે રિક્ષા લઈને ગયા હતા.
હાજી ગયા ને સવારે
નહીં, સવારે હાંજી કાં નહીં. આ જો આમાં હબાવ.
સુમી લઈને મને
ગારો. હા હા, આવી ગયા દરિયા આપણે. જો હા હા, બડે ગામનો અમારા.
હા, અમારો દરિયો ભાઈ ગણેશ ગામનો.
એ અટાણે દરિયે કોઈ નથી કામ.
અટાણે કોણ હોય?
અહીં કયો નવીરું,
વરસાદ નું કોણ હોય? કાગડા હોય.
વરસાદનું કોણ નવીરું છે કે આપણે અહીં રાખી દઈએ એ ગાડી. કોક છે તો ખરું. હોન્ડા હોન્ડા પડી, હોન્ડા પડી, અહીં રાખી દઈએ.
હા, ક્યાંક છે તો ખરું કોક મુંડા. હા, અમારો દરિયો
કર બંધ દરિયાનું.
આ તો પડી ગયું લાગે બહુ.
આ હાંગા ભાઈ, આના તો તમે ઓળખો. હાલો હવે જઈએ.
જાય ઉતરાય, આમાંથી ઉતરાય, અહીં અહીંથી નહીં ઉતરાય.
ઉતરા હે. આ અહીં રસ્તો અહીંથી ઉતરાય. અરે ઉતરાય જાય કામ નો ગોતો ખરો.
અરે એડો ગાડો
અરે આગળ આ જો હવે રાય પગા છે.
છે બકા હીરા છે
હા, ટેકો રાખ હાલ. એ 1000 નો ડૂસો પડ્યો. એ હોન્ડા ઉતારી હોય તો અહીં
તો અહીં કેમ ઉતર?
હાલે હો, પાછું સડે નતો. દરિયા હાલવાનો પલો વધી જાય ને.
બોલો,
સંપલ વરા રહી ગયા લાગે જા હે.
ઉલેરામાં આપણે માધુપુર ગયા હતા.
માધુપર તળાવ કોઈ કાઢવા નહીં આવે.
હા,
પૈસા ચડાવવા ચડાવી લે, ભરાઈ.
આ બહી ઉલી
એ કૂતરો બેઠો થઈ લે બેઠો. આ અમારો દરિયો
એ ધાર
પડી તું.
આ જો હાંગો ભાઈ પૈસા ચડાવે, બાકી પાટલું ભીંજાઈ જાય.
આગળ નવા પડવું આપણે. હા હા,
હાલો ભાઈ, હું જોઉં છે કેવોક ના તું તો કેવોક નાઈ, હું જોઉં આગળ. લે
આગળ જો ના,
હા તો હાલે, ખબર પડી જાય ને કોણ નાઈ.
તું મારો દરિયો ને કિનારો ઓલું સોંગ છે ને.
લે કે તું મારો દરિયો ઈ તો વગાડે ગીત વો દરિયા રે કા ક્યાં હેવાર હોય.
હા, એ આ શું છે? હા,
આ હેવાર થઈ ગયો ને. આ જોતા કરો, આ હેવાર આમાં જાય એટલે પર ભારો પડી
આ પાછળ વયું ગયું કે નહીં?
કામ પાછળ બી
આ દરિયો
તો તારા કામ અહીં લઈ આવો કે પાછળ બી સંપલ તો ઉતાર નાખવા કે રેવા દેવા?
સંપલ ઉતારે ઉતાર.
જો આ કુતરા દરિયે ઘુમરો મારવા આવ્યા હાંગા. વાહ, જઈ લે બેઠા. હે કઈ બીક નથી લાગતી દરિયાની? મોજો આવી ગયો તાણી જાહે.
ઓલા ભીહું નતો,
હાલે તો રાખ, હું જાઉં અમને ઉતાર. જો આ કુતરા આવ્યા.
ઓલા ભીહું નતો તાણી આવશે, ભાગી જાય રે કરતા હોય શેટો પછી પાછો પાછો એ
ક્યાં દોડે એ દરિયે ઘુમરો મારવા આવ્યા. હાલે હાલ
ક્યાં હવે જો દત્તાર નો
હાલે હાલે
બી બી કે આ કોણ આવી ગયા?
એ દરિયા ઘુમરો મારવા.
આ દરિયામાંથી નથી નીકળ્યા ને,
દરિયામાંથી કૂતરા નીકળે કેવો દરિયામાંથી કૂતરા કાઢ.
પણ વાણ વાળા ઉતારતા ગયા હોય તો. હા,
એ રખડવા આવ્યા દરિયે ઘુમરો મારવા. જઈએ બે ભાઈ બધું
જઈ આવું કરે આવું કરે.
લેરાવવા દે. હાલ ભાઈ અંદર જ જરાક પગ પડતા આવીએ, બાકી દરિયા આવ્યા એનો ફાયદો. આ તો ભાગે છે કે પાછું નીકળવું ભરી જાય કે દરિયો પાવ ગયા તો
લોટ વધી જાય.
કે વજન વધી જાય, ધોળવામાં ન હાલે.
હા,
ધોળવામાં હાંગાભાઈ ન ચાલતા.
ના એટલે થોડું
એ કે પા પગ્યા પા પગ્યા તો પલો થઈ જાય કે
બહાર બધું હાલે.
પાછું ભાગવામાં પલો થઈ જાય.
હાલો,
આવે જો લઈ આવી. હા, પૈસા ઉછા ચડાય
તું મારો દરિયો.
ભરી મેલા, પૈસા ઉછા ચડાવ્યો તો એ
ભાઈ દરિયો પૂરા દરિયો માજા નો દરિયો
આ ઓલો છે હંક છે, હંક છે કે નહીં?
આમ છે. હા,
આર્યો જો જીવતો છે, જો એની અંદર જીવડો છે દરિયા, હંક જેવું છે.
જીવતો
જો જો આ હંક જેવું છે, જીવતો છે, હંક જ છે કે નહીં દરિયો?
આમ જેવું
જ્યાં જીવતો છે બિસાડો આગળ વયો જાય. જે એમ કરે ને એટલે ધૂળમાં કરી જાય. જે ખાડો કાઢતો જાય ને અંદર વયો જાય આગળ. ઓ પવન સરખી કેમ દેખાય અહીંથી?
એક નંબર.
વેરું માલવાની મજા આવે કે નહીં?
કૂદતે પણ મજા આવે.
પગ ખૂતે હાથ.
કૂદતા.
હોન્ડા હાલે અહીંયા પાછું સડાવવાની કાચ થાય ને હાલે તો કર. કોકનો ફોન
જય ભીમા. બોલો બોલો. પાર્ટી ઘેર છે આ? બોલો.
આ કામ માછલું છે કામ હે? મરી ગયો જબરીનું હે હો. જો એ પંખી કેવો મસ્તી ના હે જો કેમ બેઠા જઈ લે. જઈ લે બેઠા અહીં દરિયાના પંખી છે.